ક્યાં ભાવનું બા?
જિંદગી તો બેવફા છે, એક દિન સુખી લાવી દેશે, મોત મહેબૂબા છે, સાથ અપને જાય મરમાજીમાં, તું મને દગો ના કર, હું વઈ જઈશ અહીંથી, થઈ રહી થઈ રહી વઈ જઈશ.
બસ કેવું ગીત
મૂકવા આવીશ, એ મૂકવા આવીશ હું.
કા તમે શું કામ શું કામ જવું?
ક્યાં હોય, ક્યાં હીશ?
તમે જાઓ, તમારે જ્યાં જવું હોય ત્યાં.
હે હે ઠંડાઈ થઈ ગઈ.
હા, ઘડા ઘડીક હું ડાઈ થઈ ગઈ, ઘડીક મારે
ક્યાં મૂકવા, ક્યાં મૂકવા?
ક્યાં જવું અહીંયા મૂકી જાય.
ક્યાં તૈયારી જુઓ, દાચું થઈ ગયું.
તમારે ક્યાં જવું?
તો જુનાગઢ ફરવા.
હે બા, બા એ બા,
હે હે ભાઈ, હે બેન, જુનાગઢ ને હા તો ભાઈ, હે હા
હા,
ધોરાજીની ના પાડે, બાકી બધે લઈ જવા નહીં.
જરા આ પડાવશે.
હા, બરાબર બરાબર.
હે ધોરાજી ના પડે ને?
હા,
ધોરાજી તો ઇન્ટરનેશનલ પ્રખ્યાત થઈ ગયું છે.
હે
ધોરાજી હશે કેવું વરી
ઘણા નહીં જોયું એને જો જોવા જડી ગયું બા.
હવે તો વચ્ચે જોઈએ
ઘણા ગૂગલમાં સર્ચ મારી લીધું કે ધોરાજી મેપમાં
થોડા
ઘરની.
તમારા હિસાબે, ને ઘણા ઘરની ધોરાજી કરતા છે.
ઘરની બે. હા, સાચી વાત. બે ધોરાજી, મોટું ધોરાજી, નાનું ધોરાજી.
આમ તમે તમે ક્યાં રહેતા?
મોટું ધોરાજી છે મારું.
મોટી ધોરાજીમાં.
આ મને લઈ આવી
શેરી નંબર
લઈ પણ છે ને, સામે જ અમે રહેતા.
એમ.
માના સામે મેં અન્ન મૂકી દીધું.
અન્ન નથી ખાતા તમે?
હા, હોટલમાં ખાવાનું જ નહીં. આ મને જુનાગઢ લઈ જાય ને પછી હું રીમ રીમ થઈ જાય.
કા હું કામ
ત્રણ ટાઈમ
દવાખાને લઈ જઈને ખોટેની વગાવું છું. ચાકરી કોને કરી?
એને જ કહે તો હું કામ ભગવો?
એને મને ચાકરી કરાવી કરી હતી ને બિચારી, મને ચાકરી કરી, મને બધી બતાવી, ધોરાજી બતાવી, દ્વારકા બતાવી, હા બધું બતાવ્યું.
દ્વારકાધીશ બતાવ્યા.
હવે એકવાર ફરવા રહી જાય પછી આશ્રમમાં છે ને, આશ્રમમાં રહો કયા પછી એમ કયા કાકા આશ્રમમાં?
હું તમને ગમતી નથી, મારું મોઢું શું કામ જોવો છો?
અમને તો ગમશે. અમે કોને કીધું ગમતી? તું તો મને બહુ ગમે. હું તો મરચું, હું તો મને તું બહુ ગમે. હું તો તને હોવાની યાદ કરું છું. ને હા, જલ્પાબેન જલ્પાબેન જ કરતી. સાજા થઈ ગઈ, ખુશી હવે. આજ કેમ નથી આવ્યા? હોવાની તને યાદ કરી. મારા મનમાં કાંઈ નથી. એમાં મને મને બતાવ્યું ને બધું, મારું કોઈ નથી, તે મને બતાવ્યું. મને હું દુઃખ છે? ખાવ પી બે હું બાઈ બોલો, આમાં મને દુઃખ છે, સુખ છે ને મને.
અમે તમને યાદ કરતા હતા.
ભલે ને તું મને એકવાર જુનાગઢ ફેરે પછી ન લઈ જાય કાંઈ મેં કઈ તને કીધું બે તો બસ હવે તું ડાય છે તે પેલા તો પૂછ મને પેટમાં દુખે ને માથામાં.
હા, હજી કુટાય ને થોડુંક.
કૂટવાથી ને કઈ ભેગું ન થયું ને
કાંઈ હાયલું જ નહીં ડોકરાને, હાલતું જ નથી. ન બોલી તો ના, હું અહીંયા ન બોલું તો મારા હું જોવે ને આમ કે
તો કોણ
બોલવાનું છે ને મગજ તમારું નહીં રહે.
પાસે આવે એટલે મને બોલવું પડે. એ પોતાને મારી દીધું આમ કરે
કેવું કેવું કરે કુટીભાઈ કુટીભાઈ કરે ને શું કરે? આને કરો તો, આને કરો તો બા, આને કરો તો, આ ઢીંગલી, આ ઢીંગલી કરો તો, આને કરો તો બા.
બોલવા આવે. એક મારી દી કઈ તને હજી મારે
આ ઈ કરો, ઈ એક બાકી છે.
એવી ખીચાડી કે ઢીપડી ડક્કુ પાણે પાણે.
અરે અરે તમે કુટીભાઈ કુટીભાઈ કરો એટલે બોલો, નહીતર બોલવું ન હોય એમ. હવે હું કુટીભાઈ કુટીભાઈ કરવાય નહીં.
ને મને મારી દી તમને ને એક વાર પેલો જશે હસબન્ડ આવી ગયો.
આનંદ ડાયું થવું,
એક વાર પેલો પેલી તારીખે પેલી તારીખે ફરવા લઈ જાજે.
મારે ડાયું થવું જ નથી કોઈ. તો કેમ તમે મારે ચારા પાડો કુટીભાઈ કુટીભાઈ ના?
કુટીભાઈ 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 હકો આમ તો બળતા હોય અંદર ધક્કું,
શું
અંદર તો બળતા હતા ધક્કું.
તમને બળતરા થતી હશે? હું તો પ્રેમથી બોલાવતી હોય આખું લુલુ.
મને જોઈ કે કરે
તમને તો ખીજ જ ચડે ને.
હવે બોલાવતા
હવે બોલાવીશ જ નહીં.
નહીં ના બોલાવે, એવું ના કરાય. ક્યાં છે પછી હકું આ નવીન જી કહેવા થોડા દી આવું નહીં. આ પહેલી વાર જોયું હકું.
મેં તમને મેં તમને કોઈ ન કરતું.
ધોરાજીમાં કોઈ આકું લુલુ નહોતું કરતું.
જો આ ધીરે ધીરે જાય, આ ધીરે ધીરે આ બેન છે, આ ભલે હું એને ઓળખ છે, હું હવાની એને યાદ કરું. મારા મનમાં પાપ હોય તો એને યાદ હું કામ કરું. એ માંદા હતા તો મને કેટલી વાર ભગવાન કોઈને હાથ કરે. હું આ હું તો આની બોલું, મારે અહીંયા કઈ છે નહીં.
હા બા, તમને ધોરાજીમાં અકુલું અકુલું ધોરાજીમાં તમને કોઈ અકુલું કરતું?
હું આને ઓળખતી નથી. એ મને ધોરાજીમાંથી લઈ આવ્યા એટલે આ બેનને ઓળખું. હકુલું ને હકુલું મને ખબર ન પડતી.
અહીંયા અહીંયા કર્યું તમને કોઈ?
પછી આ હું નથી ઓળખતી, હું ખોટું નથી. ધીરે ધીરે આ બેને નથી એ મને જાડે અને મને બિચારી બોલાવી એટલે મેં એને ફેરી, હા પ્રેમથી, અને મને પ્રેમ દીધો, મેં એને બોલાવી.
પ્રેમથી જમાડે છે. હા, પ્રેમથી જમાડે છે, ભૂવા આશરો આપે છે.
હા આશીર્વાદ દીધા.
તો આપણે ગઈઢા માણસ જોઈ શું જોઈએ?
આ હું નથી ઓળખતી એટલું મને દઈ એક જાતની મારા કરી બસ.
એક માળા જોઈ, એકસો આઠ એકસો આઠ ની માળા જોઈએ આપણે.
હું અહીંયા તો કાંઈ માગતી નથી. જો ડીએ ડીએ જાય છે ને હું એને વચન દઈ દઉં છું.
એની પર માળા માગવાની.
હું વચન દઉં, મને મરચાની વાર લાગે, તમારે વચન જોઈ લેવું હોય તો જોઈ લેજો. હા મને હું બોલી છું, મરચા મને નહીં વાર લાગે.
શેનું વચન જોઈએ તમારે?
હું વચન એક વાર મને એક વાર જુનાગઢ ફેરે પછી હું વચન કોઈ દી ધોરાજી બે બાપના પેટની હોય તો જાઉં તો ધોરાજી અસલ દરબારની જાડેજાની દીકરી છું.
પછી તો માળા કરી, માળા કરવી પડશે ને બા.
હા એ તો પટેલ છે, પણ હું જાડેજાની દીકરી છું. જાડેજાની દીકરી પ્રાણ જાય પણ વચન ના જાય. અસલ દરબારની દીકરી છું. તો જો આંખી જાવ તો
ઓ ધોરાજી સ્ટાઇલ કરી દો એકવાર.
ભાગી ચાલ
એમ કરી દ્યો ધોરાજીની સ્ટાઇલ એમ, સ્ટાઇલ સ્ટાઇલ એટલે સીન નતો તેથી કર્યા.
એટલે હું કહે તારી એટલે હું હા તો તમને ડોગી સીન બતાવું. તે દક્ષા હિંમત હઈમાં જો તમને બતાવું. આય આ ભાઈ આ ભાઈ ડોગી સીન બતાવું.
ભાઈ હરેશભાઈ,
આ દક્ષા હિંમત હઈમાં અસલ દરબારની દીકરી છે, પ્રાણ જાય ઉતરી જાય, ભલે ચપુ સૂર્યા ઉડી જાય, અહીંયા ગળાની આવી ગઈ ઉતરી જાય, પણ ઉતરી તો જતી હતી, ઉતારી તો ખરા.
એમ ઉતરી ગયા હોત તો
પણ પગતો નથી, પણ બીજી કન કરતા શું થઈ કે મકાન નથી, નકર ઉતરવાની તો આશા હતી.
અંદર રહી જતો.
અને મને ઉતારી ઉતારી વાહ છે બુસ્ટા કે ઉતારી, પણ પગની મકાન ઉતરવું કેમ કેમ થઈ ગયું? ઉતારી હતી, ઉતારી
હવે જમી લ્યો, હાલો
નથી જમવું,
હાલો જમવાનું થઈ ગયું બા.
કેમ? નથી ખાવું.
જમી લ્યો થોડુંક.
તમે લઈ જાય પેલી તારીખે?
હા
હા લઈ જાય. હું કે ડાય છે.
લઈ જઈશ, જમી લ્યો શાંતિથી હો.
હા લઈ જાય, એમ કે ડાય છે.
એમ તો ડાઈ છું તો આમ કેમ ગાંડી છું?
એમ તો ડાઈ છે.
તમને કઈ રીતે ગાંડી લાગુ? તો ગાંડી કઈ રીતે લાગુ?
હું ક્યાં કરું છું ગાડી?
તો એમ તો ડાઈ છે તો ઓમ કેવી છે?
કેમ?
હાય હા, એકવાર બોલો
હાય હાય
એમની મોટે સ્ટાઇલમાં હાય હાય બોલો એમ.
હાય હાય રક્ષા, હું કશું ભાગી જાય ભલે ના ગોટા કરે કાલ ભાગતી હતી, મારી વાંહે આવતા હતા, મારે ભાગવું હતું આમ આમ થઈને આમ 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 આમ
તો દેખી ગયા.
પછી આવી જાય.
પણ ન ભગાણું ને,
પગ નથી, પગ નથી, પગ આ પગ નથી,
પગ હોય તો ભાગી જત છે તો ખરા, આટલું તો સરસ હાલો છો. એવું નહીં કરવાનું.
આ પગ
પણ એમની પેલા ઢેડા ઢેડા ચાલતા હતા, હવે તો ઘોડીએથી સરસ હાલો છો.
મારો અપાઈ ગયું, મારા પગ નથી,
એવું નહીં કરવાનું. એમની પેલા આપણે પગ હાવ નહોતા, ઢેડાઈને હાલતા હતા. હવે તો તમે ઘોડીએથી સરસ હાલતા શીખી ગયા. હમણાં થોડોક ટાઈમ જાવ તો એકલા એકલા હાલવા માંડશો.
પગ વગરનું ક્યાં જવું બોલો?
આપણે પણ ક્યાંય જવું જ નથી. ક્યાં કોઈએ કીધું જવાનું? આપણે ક્યાંય નથી જવું.
અહીંયા જ રહેવું ખાલી જુનાગઢ ફર કાલે ક્યાંથી?
હા, અહીંયા જ રહેવું, ખાલી ફરવા જવાનું. કાલ નહીં, પેલી તારીખ.
પહેલી તારીખ. હા.